નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વાર્તાનું ટોપિક છે, હું તમારો નોકર, રીંગણનો નહીં. આ વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એક દિવસ અકબર અને બિરબલ બગીચામાં ફરી રહ્યા હતા. ખીલેલા બાગને જોઈને અકબર ખૂબ જ ખુશ હતા. એણે બિરબલને કહ્યું, Birbal, જો તો આ રીંગણ કેટલું સુંદર લાગી રહ્યું છે, આનું શાક કેટલું સ્વાદિષ્ટ લાગે છે. Birbal, મને ખૂબ જ ભાવે છે. હા મહારાજ, તમે સાચું કહી રહ્યા છો. રીંગણ શાકભાજીમાં જ એવી છે કે જે માત્ર જોવામાં જ નહીં પણ ખાવામાં પણ તેને કોઈ સામનો ન કરી શકે. અને જુઓ મહારાજ, ભગવાને પણ એટલા માટે જ એના માથા ઉપર તાજ બનાવ્યો છે. અકબર આવું સાંભળીને ખૂબ ખુશ થયા. થોડા દિવસો પછી અકબર અને બિરબલ તે જ બગીચામાં ફરવા નીકળ્યા. અકબરને કંઈક યાદ આવ્યું અને કહ્યું, જોતો Birbal, આ રીંગણ કેટલું કદરૂપું અને ખાવામાં બેસ્વાદ છે. હા હજુર, તમે સાચું કહી રહ્યા છો, બિરબલે કહ્યું. એટલા માટે તો તેનું નામ બે ગુણ છે. બિરબલે ચતુરાઈપૂર્વક નામ બદલી નાખ્યું. આ સાંભળીને અકબરને ગુસ્સો આવ્યો અને તેમણે ગુસ્સે થતા કહ્યું, શું અર્થ છે Birbal? હું જે કંઈ પણ કહું છું તેને તું હા હા જ કરે છે. રીંગણ વિશે તારી બંને વાતો સાચી કેવી રીતે હોઈ શકે? શું તું મને સમજાવી શકીશ? બિરબલે હાથ જોડતા કહ્યું, હજુર, હું તો તમારો નોકર છું, રીંગણનો નહીં. અકબર આ સાંભળીને ખૂબ જ ખુશ થયા અને Birbal તરફ પીઠ કરીને હસવા લાગ્યા. વિડિયો પૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ.